સુરતના પાંડેસરામાં પ્રેમ લગ્નનો કરુણ અંજામ. પ્રેમ લગ્ન બાદ પત્ની પરત ન આવતા પતિએ આત્મહત્યા કરી લીધી. 25 વર્ષીય દશરથ રાઠોડે 2 મહિના પહેલા પ્રેમ લગ્ન કર્યા હતા. લગ્નના થોડા જ દિવસ બાદ પત્નીના પિતાની તબિયત બગડતા પત્ની પિયર ચાલી ગઈ હતી. જો કે પરત ન આવતા દશરથ રાઠોડે પોતાના ઘરે ગળે ફાંસો ખાઈ લીધો. મૃતકના પરિવારજનોનો આરોપ છે કે દશરથની પત્નીને છળકપટથી તેના પરિવારજનો લઈ ગયા. રીત રિવાજ મુજબ દીકરીને મોકલીશું તેવું કહીને ગયા હતા, પરંતુ પરત ન મોકલી. મૃતકના પરિવારજનોએ માંગ કરી કે દશરથની આત્માને શાંતિ મળે તે માટે અગ્નિ સંસ્કાર કરવા તેની પત્નીને પાછી લાવવામાં આવે.
સુરતના પાંડેસરા વિસ્તારમાં પ્રેમ લગ્ન કરનાર યુવકે ગળે ફાંસો ખાઈને આપઘાત કર્યો છે. કારણ માત્ર એટલું જ છે કે પોતાની પત્નીને એમના માતા પિતા ખોટું બોલીને લઈ ગયા છે. પરિવારજનો અત્યારે હાલ મોજૂદ છે. યુવકના ભાઈના પરિવારજનો છે, બહેન છે, તમામ માંગ કરી રહ્યા છે કે આ બાબતે ન્યાય આપવામાં આવે. મૃતકના બહેન છે, એમની સાથે વાતચીત કરીશું. બેન, શું ઘટના ઘટી છે, શું થયું?
છોકરીને અહીંયા બોલાવો બસ. ને મારા ભાઈએ લવ મેરેજ કરેલા હતા. અમને ન્યાય જોવે, ન્યાય અપાવો અમને ન્યાય. અમારું કોઈ સાંભળતું જ નથી. અમે કાલના દોડધામ કરતા છે. અમે બહુ ગરીબ છે એટલે અમારું ક્યાં કોઈ સાંભળતું જ નથી. આજે
શું ઘટના ઘટી હતી, કઈ રીતે લગ્ન થયા, કોની સાથે થયા?
લવ મેરેજ કરેલા હતા મારા ભાઈએ. રાજસ્થાનની છોકરી હતી, રાજસ્થાનની છોકરી હતી અને અહીંયા જ રહેતી હતી. એની મરજીથી એણે લગ્ન કરેલા મારા ભાઈ સાથે. અહીંયા એ રાજી ખુશીથી બંને જણા રહેતા હતા. પછી એમ કે મારા પપ્પા, એના પપ્પાને એટેક આવ્યો છે, બીમાર છે, તો હોસ્પિટલ ગયા. મારા ભાઈ બી ગયો હોસ્પિટલ, બંને જણા સાથે જ ગયેલા. તો એમ કીધું કે અમારે કુળદેવીનું બધું આ કરાવવું પડશે તો જ એને સારું થશે. તો છોકરીને અમે લઈ જઈએ અઠવાડિયા ખાતિર, બસ ખાલી અમારી જવાબદારી છે, અમે અઠવાડિયાની અંદર રિટર્ન છોકરીને પાછા મોકલી આપશું. પણ અત્યારે જ્યારે ફોન ચાલુ બી છે, કોઈ ઉચકતું નથી. લગભગ 50-100 ફોન કરી દીધા અમે. કાલ સુધી એના મામાનો ફોન ચાલુ જ હતો. આજે જ્યારે મારા ભાઈએ આ સુસાઇડ કર્યો તો એનો મામાનો ફોન બનાવે છે. અને
તો તમે લાશ કેમ નથી સ્વીકારવાના, શું કારણ?
અમને ન્યાય જોવે, અમને છોકરી અહીંયા જોવે. અમારો હિન્દુ ધર્મ એ જ કહે છે કે એના પ્રેમ લગ્ન થઈ ગયા હતા, કોર્ટ મેરેજ, એ શાદી સુદા જ હતો. હવે એને એની પત્ની છે તો એનો અંતિમ સંસ્કાર, એના આત્માને શાંતિ નહીં થાય જ્યાં સુધી પત્ની અહીંયા નહીં આવે.
અમારામાં રીતિ રિવાજ
રીતિ રિવાજ અમારો રીતિ રિવાજ પૂરો થશે તો જ એનો અંતિમ સંસ્કાર થશે. ત્યાં સુધી અમે અહીંયાથી લાશ લઈ જવાના નથી. અમારી માંગ એ જ છે કે છોકરીને રાજસ્થાનથી અહીંયા બોલાવી લો. રાજસ્થાનની પોલીસને તમે કન્ફર્મ કરો, અહીંયાથી ફોન કરો, ગમે તે કરો, પણ અમને છોકરી અહીંયા જ જોઈએ.
શું માંગણી બા તમારી?
મારી બે આજ મારી પોરી કઈ એ જ માગણી છે. મારા છોકરાને એની ઘરવાળી અહીંયા આવે તો જ મારી આ છોકરાનું લાશ લઈ જામ. એની વિધિ મારે.
અમુને ન્યાય જોઈએ. જ્યાં સુધી છોકરીને છોકરીના ઘરવાળા અહીંયા નહીં આવે ત્યાં સુધી અમે લાશ નહીં ઉચક.